સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે પોલીસને પડકાર ફેંકનારની પોલીસે અટકાયત કરી છે. વાયરલ વિડીયોમાં યુવક યુવતીએ કાપોદ્રા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી હતી અને ત્યારબાદ બીજી રીલ બનાવી કહ્યું, "માફી તો નહીં માંગુ, આવી જાવ મોરે મોરે", જેને લઈને સોશિયલ મીડિયામાં ભારે આલોચના કરાઈ હતી. જેથી પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને કાપોદ્રા બ્રિજ પર કપડાની દુકાનનું પ્રમોશન કરવામાં રીલ બનાવનાર કલેજા ફેશન નામની દુકાનના સંચાલક દર્શન સાબરપુરને કાપોદ્રા પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી માફી માંગતો વિડીયો નજરે પાડ્યો.
આજથી 2 દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વિડીયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વિડીયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે કોઈ લોકોને તકલીફ થાય એવો વિડીયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વિડીયો હું નહીં બનાવું, એની માફી માંગુ છું.